મારી વિશ્વરૂપે વૈરાટ એવા ભગવતી શ્રી ખોડિયાર માતાના શરણમાં નમસ્કાર કરી, રામદેવજી બાપાના શરણમાં નમસ્કાર કરી અને હનુમાનજી દાદાના શરણમાં નમસ્કાર કરી, ભાથીજી મહારાજના શરણમાં નમસ્કાર કરી અહીંયા બીજા દિવસના આખ્યાનની શરૂઆત થાય છે. રામદેવજી બાપાએ રત્ના રાયકાને કંકોત્રી લઈ અને પિંગલગઢ મેકલ્યો છે. અને તે દિવસે મધરાતે સૌગુણાબેન રંગમહેલમાં સૂતા હોય છે અને સૌગુણાબેનને મધરાતે સપના આવે છે. ત્યારે સગુણાબેન તેમના સાસુજીના રંગમહેલમાં જઈ તેમના સાસુજીને જગાડ્યા છે અને સગુણાબેન એમના સાસુજીને સપનાની વાત કરવા લાગ્યા છે.
Hello hello hello.
મારા સાસુ રે જેઠાણી નણંદલ વિનવું રે આજ. હે કરું મારા સપનાની વાત સાસુ મારા, મારા સાસુ રે જેઠાણી નણંદલ વિનવું રે.
ઓને કરું મારા સપનાની વાત, મારા સાસુ રે જેઠાણી નણંદલ વિનવું રે.
મને પેલી રે પોરુના સપના આવ્યા ઓન હે સપના આવ્યા માં જમરાત સાસુ મારા, હે જેઠાણી મારા, હે નણંદબા મારા, યાદ યમે રે સુતારે રંગ મેલ મારે.
ઓને સપના આયા માતમરાત, પેલી રે પોરુના સપના આવ્યા રે.
મારા સાથરિયામાં પરણે લક્ષ્મણ રે રીડો રે. ઓન હે પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા, હે જેઠાણી મારા, હે નણંદબા મારા, યાદ યમ રે સુતારે રંગ મેલ મારે.
ઓને પીરિયામાં એ જ પરણે મારો વીર, અમે રે સુતારે રંગ મેલ મારે.
સુનારે સપના રે હોજી કોણ લારે યા ઓને સપના સાના મારા. સપના રે હોજી કોણ લારે
ઓને સપના તારા સાસના હોય, આવા સુનારે સપના રે ઓવજી સોણલા રે.
રે આજ સોના રે સપના રે સાસુમાં સત્ય રે, અન હે સપના તારે ઓય સાસુ મારા, યાવા સોના રે સપના રે સાસુમાં સત્ય રે.
ઓને સપના એ મારા સાસરે હોય, આવું રે સપનું રે અમને આવ્યું રે.
અરે સાસુમાં, મારા પિયરની અંદર મારા વીર રામદેવના લગ્ન છે એવું મને સપનું આવે છે, તો તમે મને મારા પિયર જવાની રજા આપજો.
અરે સગુણા વહુ, તમારે ક્યાં વળી ભાઈ છે? તમારા ભાઈના લગ્ન હોય, તું તો નભાઈ છો. અને એમ જો સવાર પડતા તારા સપના હાસા પડશે ને તો જરૂર જવા દેશું. હું જાવ તમારા રંગમેલવા જઈ અને અમને પણ હુવા દો.
બહુ સારું. મને બીજી રે પોરુના સપના આવ્યા રે, અન હે સપનું આવ્યું મા જમરાજ સાસુ મારા, મને બીજી રે પોરુના સપના આવ્યા રે.
ઓને સપના એ મને આયા માં તમારા, બીજી રે કોરોના સપના આવ્યા રે.
મને રતનો વીરો રે તેડવા આવતો રે, અન હે તોજી માં જમરાત સાસુ મારા, મને રતનો વીરો રે તેડવા આવતો રે.
અને આવતો માત મરાત રતનો રાય કોરે તેડવા આવતો રે.
તારે વીસ વીસ વર્ષો ના વાણલા વહી ગયા રે યાર, ઓને તારી લીધી નહીં સંભાળ. તારે વીસ વીસ વર્ષો ના વાણલા વહી ગયા રે યાર.
અને તારી કોઈ લીધી નહીં સંભાળ. આયા વીસ વીસ વર્ષોના વાણલા વીત્યા રે.
યાદ ભલે રે વિતારે વીસ વીસ વરસો રે, અન હેતડવા આવે મારો વીર ઓ મારા. યાદ ભલે રે વિતારે વીસ વીસ વરસો રે.
અને તેડવા આવે મારો વીર સાસુ મારા, ભલે ને વિચારે વિશ્વી વરસો રે.
અરે સાસુમાં, મને રત્નો વીરો તેડવા આવે છે એવું મને સપનું આવે છે, તો તમે મને સવારે મારા પિયર જવાની રજા આપજો.
અરે સગુણા વહુ, વીસ વીસ વર્ષો વીતી ગયા છે, પોકરણગઢથી નાનો છોકરો તને તેડવા નથી આવ્યું. અરે સગુણા, કોઈનો ઢોરો ખોવાણો હોય ને તોય એક ગાવ બે ગાવ ગોતે, તું તો માણાની જાત. પોકરણગઢથી વીસ વર્ષથી અહીંયા નાનો છોકરો નથી આવ્યો ને તું આમ કે અને રત્નવીરો તેડવા આવે એમ ના. હું તારા બાપા નવરા બેઠા તે રત્નાને મોકલે
અરે દરવાજો ઉઘાડજો સગુણાબેન.
તોય.
કેમ? અરે હમણાં હવાર પડશે, દરવાજો ઉઘાડો.
બહાર ઉભા રહ્યો, હવાર પડે ત્યાં સુધી.
અરે હું સગુણાબેનને તેડવા માટે આવ્યો છું, દરવાજો ઉઘાડો.
એટલે આવ્યા એમ ક્યાં ના પડી, તેડી જાજે પણ દેવું કે તને.
બહુ કહું તરી હો ભાઈ, દરવાજો ઉઘાડો નકર આ બધું ઠેકાડી દે. હાલો ચાર થઈ જાજો સગુણાબેન.
અરે સાસુમાં, મારું સપનું સત્ય થયું છે, તો તમે મને રાજી ખુશીથી મારા પિયર જવાની રજા આપો.
અરે હા સગુણા હો, હાલો અમે તમને ગામના પાદર સુધી મૂકી જઈએ.
બહુ સારું.
આજ ડાબા રે જમણાના તે તાર બોલતા રે આ તોને ભેરવ બોલે બેકાર ઓ મારા. આજ ડાબા રે જમણાના તે તાર બોલતા રે આ
ઓને ભેરવ બોલે બેકાર, ડાબા રે જમણાના તે બોલતા રે.
આવા હરિયાળા વનમાં કોયલ બોલતી રે, પવન હે સુકન સોવાયા ઓય સાસુ મારા. આવા હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
અને સુકા જુઓ માયા થાય, હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ તમે જાઓ રે પરાને ખાલી આવશો રે આ તને વારે આવે નહીં તને કોઈ હવા મારા. તમે જાઓ રે પરાને ખાલી આવશો રે આ.
અને મારે એ જે આવે નહીં તને કોઈ, તમે જાશો રે ભરાને ખાલી આવશો રે.
અમે ભર્યા રે જાસુને ભર્યા પાછા આવશું રે. અનહેવારે આવે મારો વીર સાસુ મારા, અમે ભર્યા રે જાસુને ભર્યા પાછા આવશું રે.
અને વારે એ જી આવશે મારો વીર, અમે ભર્યા રે સાસુને ભર્યા આવશું રે.
તું સૂતી રે નથી ને સુવા દેતી નથી રે યાર, અને બગાડી અમારી તે નીન. તું તો સુતી રે નથી ને સુવા દેતી નથી રે.
અને બગાડી આવે અમારી તે ઊંઘ, સૂતી રે નથી ને સુવા દેતી નથી રે.
અરે સુગુણાવો, ડાબા જમણાના તેતર બોલે છે, માટે તમે કાલે જાજો, આજે માંડી વાળો.
અરે નહીં સાસુમાં, આ હરિયાળા વનમાં કોયલ બોલે છે અને સુકન મારે સવાયા થાય છે, તો તમે અમને રાજી ખુશીથી મારા પિયર જવાની રજા આપો.
અરે આ સુગુણાવો, તમારે જવું હોય તો મારી કોઈ ના નથી. આ પાંચ વર્ષના બાળકને તમે અહીંયા મૂકતા જાઓ.
અરે નહીં સાસુમાં, એ પાંચ વર્ષના બાળકને તો હું મારી સાથે જ લઈ જઈશ.
અરે આ સગુણાવો, તમારે પાંચ વર્ષના બાળકને સાથે લઈ જાવ હોય, એને કાંઈ ખીલી ખટકો થયો તો પિંગલગઢના ઝાડવા જવાનું માંડી વાળજો તમે.
અરે નહીં સાસુમાં, એ પાંચ વર્ષના નાના બાળકને કાંઈ નહીં થાય અને હું કહું એ તમે સાંભળો.
તું શું કહેવાની હતી અમને?
મારે માતા રે મીનળ દે પિતા અજમલ રાય, મારે અન હે રામદેવ વિરમ દેવ જેવા બાય સાસુ મારા. મારે માતા રે મીનળ દે પિતા અજમલ રાય મારે.
ઓને રામદેવ એ વીરમદેવ જેવા બાય, માતા રે મીનળ દેવ પિતા અજમલ રાય.
આજ પરગટ પીરાનું રણુજામાં પ્રગટું રે. અનહેનાથી નમયા જીવન થાય સાસુ મારા. આજ પરગટ પીરાનું રણુજામાં પ્રગટું રે.
ઓને નથી આજ મળા જીવન થાય, આવું પરગટ પીરાણું પોકરણ પ્રગટ્યા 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 રે.
અરે સાસુમાં, મારે માતા મિનળ દે અને પિતા અજમલ રાય અને રામદેવ વિરમદેવ જેવા ભાઈ છે. જ્યારથી મારા વીર રામદેવે અવતાર લીધો છે ત્યારથી ત્યાં કોઈ મરી ગયેલું મળદું લાવે તો મારો વીરો સજીવન કરે છે. એટલે મારા ભાણિયાને કાંઈ નહીં થાય. તમે અમને રાજી ખુશીથી મારા પિયર જવાની રજા આપો.
તો તમે તમારે જાઓ, વહેલા છતાં પાછા આવજો.
બહુ સારું.